ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આજથી પરીક્ષા લેવાનું શરૂ કરાયું છે ત્યારે ધોરણ દસ નું પહેલું પેપર આપવા આવેલા વિદ્યાર્થીઓને ઢોલ નગારા કરતાલ કુમકુમ તિલા ગુલાબના ફૂલ સાથે સ્ટુડન્ટને આવકારવામાં આવ્યા હતા ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની પરીક્ષા આજથી શરૂ થઈ ગઈ છે પરીક્ષાને લઈને બોર્ડ દ્વારા તમામ તૈયારીઓ કરી દેવામાં આવી હતી ધોરણ દસ ગુજરાતી અંગ્રેજી ઉર્દુ હિન્દી અલગ અલગ મીડિયમ પ્રથમ ભાષા પેપર આજે દસ થી એક વાગ્યા પંદર મિનિટ સુધી ચાલ્યું હતું સુરતમાં ધોરણ દસ માં એકાણું હજાર ચારસો ને અને ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં માં પચાસ હજાર ત્રણસો તેર તથા ધોરણ બાર સાયન્સમાં માં અઢાર હજાર થી વધુ મળી કુલ એક લાખ સાહીઠ હજાર થી વધુ વિદ્યાર્થીઓએ પાંચસો ને એવ્યાસી કેન્દ્રો પરથી પરીક્ષા આપી હતી

આજે બોર્ડની એક્ઝામ શરૂ થઈ રહી છે ત્યારે ધોરણ દસ અને ધોરણ બારના ટોટલ એક લાખ ઓગણસઠ હજાર વિદ્યાર્થીઓ સુરત જિલ્લામાંથી પરીક્ષા આપે છે બોર્ડના કુલ સોળ લાખ કરતાં વધારે વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા આજે ગુજરાત રાજ્યમાં આપવા જઈ રહ્યા છે અને પ્રેસિડેન્સી સ્કૂલની અંદર ધોરણ દસના અંદર બ્લોક ફાળવવામાં આવેલા છે જેમાં સાડી ચારસો વિદ્યાર્થી પરીક્ષા આપવા જઈ રહ્યા છે એક શાંત વાતાવરણમાં વિદ્યાર્થી પરીક્ષા આપે અને એક પરીક્ષાને ઉત્સવ તરીકે ઉજવે એવો એક માહોલ ઊભો કરવામાં આવ્યો છે વિદ્યાર્થીઓને કુમકુમ કિલ્લક કરીને આવકારવામાં આવે છે સાથે સાથે કોલ્ડ ડ્રિંક્સ આપી તેઓને કોલ્ડ્રીક્સ અને પેન આપી તેને હળવા કરવામાં આવે છે વિદ્યાર્થીઓ કોઈપણ પ્રકારના ટેન્શન વગર અને કોઈપણ પ્રકારની મુશ્કેલી વગર પરીક્ષા આપે એવું એક વાતાવરણ ઊભું કરવામાં આવ્યું છે સાથે સાથે કોઈપણ પ્રકારની ગેરરીતિ ન થાય તેનું પણ સંપૂર્ણ ધ્યાન રાખવામાં આવશે દરેકે દરેક ક્લાસની અંદર સીસીટીવી કેમેરા મૂકવામાં આવેલા છે જેનું રેકોર્ડિંગ થશે અને એક પશ્ચાતાપેટી પણ મૂકવામાં આવેલી છે કે વિદ્યાર્થી દાખલ થાય અને કદાચ એની પાસે કોઈ પણ પ્રકારનું સાહિત્ય રહી ગયું હોય તો એ ભૂલથી લાવેલું સાહિત્ય ભ્રષ્ટાચાર પેટીમાં નાખી અને હળવા ફૂલ થઈ અને પરીક્ષા આપે વાલીઓને પણ મારી નમ્ર વિનંતી છે કે પરીક્ષા વિદ્યાર્થીઓને શાંતિ અને હળવા વાતાવરણની અંદર આપવા દો કોઈપણ પ્રકારના ટેન્શન વગેરે પરીક્ષા આપે કારણ કે એમણે જે મહેનત કરેલી છે એના પર જ વિશ્વાસ રાખીને પરીક્ષા આપે એ જ મહત્વનું છે